પોરબંદર તાલુકાના બરડા પંથકમાં ખેડૂતો સાવચેત રહે નહીંતર તેમની પરસેવાની કમાણી ક્યાં જતી રહેશે ખબર નહીં પડે, કારણ કે ખુદ વેપારી જ મગફળીની ચોરી કરતો હોવાની ઘટના બગવદર પંથકમાં સામે આવી છે. બરડા પંથકના પાલખડા ગામે જૂનાગઢનો એક વેપારી મગફળી લેવા આવ્યો હતો. ખેડૂતોના જણાવ્યા મુજબ જૂનાગઢ દોલતપરા ખાતે રહેતો વજુ પટેલ નામનો આ વેપારી છેલ્લા 6-7 વર્ષોથી આ વિસ્તારમાં મગફળી લેવા માટે આવે છે અને જેથી ખેડૂતો પણ તેઓને મગફળી વેચાણ આપે છે. તાજેતરમાં વજુ પટેલ જૂનાગઢથી ટ્રક લઈ પાલખડા ગામે મગફળી લેવા આવ્યો હતો. તેમાં પાલખડા ગામના વેજાભાઈ રણમલભાઈ કેશવાલાના ભાગીદાર પાસેથી અડધો ટ્રક મગફળી રૂપિયા 1050ના મણની ભાવની ખરીદી કરી હતી. ત્યારે વેજાભાઈના ભાગીદાર દ્વારા જાણવા મળ્યું કે તેમાં 20 ગુણી મગફળી એટલે કે 40 મણ વધુ ભરી લીધી છે, જેથી ખેડૂતને 42,000 રૂપિયાનું આર્થિક નુકસાન થઈ રહ્યું હતું. તે જ રીતે પાલખડા ગામના બીજા ખેડૂત શૈલેષભાઈ મનસુખભાઈ જોશીને ત્યાંથી અડધી ગાડી મગફળી ખરીદી કરી હતી અને તેમાં 50 ગુણી એટલે કે 30 મણ મગફળી ખેડૂતના ધ્યાન વગર ભરી લીધી હતી, જેથી શૈલેષભાઈને 1100 રૂપિયા ભાવ આપતા શૈલેષભાઈને 33,000ની આર્થિક નુકસાની આવી હતી. ત્યારે ખેડૂતોના ધ્યાન ઉપર આ વાત આવતા આ વેપારીને ટ્રક સહિત બગવદર પોલીસ સ્ટેશને લઈ જવાયો હતો. ત્યારે વેપારી મૂંઝવણમાં મુકાઈ ગયો હતો અને ખેડૂતો સાથે સમાધાન કરવા અને રૂપિયા પરત કરવા આજીજી કરવા લાગ્યો હતો. જોકે હજુ સુધી આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ વેજાભાઈ રણમલભાઈ કેશવાલાના ભાગીદારના જણાવ્યા મુજબ આ વેપારીને 3 વખત મગફળી આપેલ છે. તો બરડા વિસ્તારમાં આ વર્ષે વધુ વરસાદ થવાથી ખેડૂતોને મગફળીના પાકમાં નુકસાન થયું છે અને વધુમાં આવા વેપારીઓ પર સેવાની કમાણીમાં છેતરપિંડી કરી રહ્યા છે. ખેડૂતોએ આ વેપારીની પૂછપરછ કરી હતી ત્યારે વેપારીએ 35 ગુણી એટલે કે 70 મણ જેટલી વધુ મગફળી ભરી ખેડૂતો સાથે છેતરપિંડી કરી હતી. તે વેપારી ખેડૂતો પાસે ખુદ કબૂલ કરે છે. ઉલ્લેખનીય છે કે આ વેપારીએ અગાઉ પણ ખેડૂતો સાથે છેતરપિંડી કરી હોવાનું ચર્ચાઈ રહ્યું છે અને ખેડૂતોએ પરસેવો પાડી મહેનત કરી વાવેલી મગફળીમાં છેતરપિંડી કરી પડાવી લેતા ખેડૂતોમાં પણ ભારે રોષ જોવા મળે છે. જોકે પોલીસે એવું જણાવ્યું હતું કે વેપારી અને ખેડૂત વચ્ચે સમાધાન થઈ જતા કોઈ ફરિયાદ નોંધવામાં આવી નથી. નિપુલ પોપટ, Porbandar Times.
નામ? હા હા, તમારું નામ?
એક ગાડી.
તમારું નામ? હું તમારું નામ?
વજુભાઈ.
વજુભાઈ કેવા?
રામજીભાઈ પટેલ.
તમે શું કરો છો ધંધો?
વેપાર.
વેપારનો ધંધો કરો છો, બરાબર. કયા ગામમાં વેપારનો ધંધો અત્યારે કરતા હતા?
પોરબંદર બાજુનું ગામડા.
પોરબંદરનું કયું ગામડું?
પાલખડા.
પાલખડા. અત્યારે ક્યાં તોલ કર્યો?
પાલખડા.
પાલખડા. કેટલી ગુણીનું કર્યું?
35.
35 ગુણીનું.
આવું કેટલો ટાઈમ
આટલું 35 ચોરીને ગુણી ચોરીને 35 ગુણી ચોરીને. હા કે ના?
હા.
હા, બરાબર. અને આવું કેટલા વર્ષ ત્યાં હાલે છે?
ગાડી ગાડી કેટલો કરતો હતો?
રાઈસ નો 15 20 15 20 એમ.
દર
વધારે ન હોય. અમે વધારે કરતા
35 35 ગુણીનો કાયમનો સરવાળો આવે.
કાયમ નો ન હોય.
હા.
કોક દી એમ નમાય હોય.
હા, ઓકે. હા.
કોક દી 15 10 હોય એમ હોય.
તો આમાં તમને કરવાથી કઈ ફાયદો?
નુકસાની થતી હોય એટલે.
નુકસાની ખેડૂતની કેટલી જાય છે તમને ખબર છે ને? આવી કેટલી ગાડીની અંદર કેટલા રૂપિયા કમાવશો?
અમે ગાડી ત્યાં એટલું ભરીએ ને ત્યાં 15-20 હજાર રૂપિયા વધે.
તો ખેડૂતને વાહે શું વધે?
એ તો હું સમજુ.
તમે કેટલા વર્ષ ત્યાં વેપારનો ધંધો કરો?
વેપારના તો ઘણા વર્ષ.
કેટલા વર્ષ ત્યાં?
ચોરી કેટલા વર્ષથી કરતી?
ચોરી 5 વર્ષ.
હા, 8 વર્ષ ત્યાં. કેટલા વર્ષ ત્યાં?
હા, 5-8 વર્ષ.
ના, હકીકત.
એમ જો બીજું પૂછો કે ગાંધીમાં શું છે તારું એ પૂછો.
હકીકત.
એ બીજા નથી જાણવું આપણે.
પૈસા મારી પાસે માગે.
હે? બીજા
પૈસા મારી પાસે માગે.
મારું નામ જીવોભાઈ.
કયું ગામ?
મારું ગામ છે કોરીખડા, પણ હું ભાગ્યો ખરા.
કેના ભેગું?
ભીમભાઈ ભેગો, વેજાભાઈ ભેગો.
હા, પછી?
વેજા રણબેલ ભેગો ભાગ્યો ખરા.
હા.
ને મારે આ માંડવી આપી મેં ને સવારમાં તો જોખવા આવ્યા.
કોણ?
અમે કઈ જોયું નહીં, એને મને કહેતી તારી માંડવી થઈ. મેં કઈ વાંધો નહીં, મેં કહું હું અગોડો સાહેબ છે, બરોબર. આ રીતે મારી માંડવી જોખા ગઈ, બરોબર.
કોણ?
વજુભાઈ, વજુવાળા ભાઈ, બરોબર. ગાડી લઈને આવ્યા. અમારી માંડવી આમ બધા આવ્યા અમારા ખેતીઓ કે તારી માંડવી વધારે વહી ગઈ.
એટલે કેટલી માંડવી ગઈ તમારી?
મારી માંડવી ગઈ લગભગ 20 ગુણી જેવી ગઈ માંડવી.
એટલે બેયની થઈને 35?
હા, બે ની છે, બે ની છે.
35 ગુણી.
હા.
એટલે 70 મણ.
હા, 70 ગુણી. હા, 70.
કેટલા મણ થાય?
આગલી ગાડીમાં તમારી
આગલી ગાડીમાં હોય વહી ગઈ. આગલી ગાડી બે ફેરે શકો કોઈ એમાં કઈ આમ હમણે કઈ હું અઘરો સાહેબ છે, બરોબર. મને કઈ ખબર કેટલી ગઈ કેટલી ગઈ.
એટલે કુલ કેટલી ગાડી તમે આપી?
અમે ત્રણ કટકે કટકે ભરણ આવતો.
હા.
આલુ કરે ખાલી લઈને આવવાનો, ઓલી ફેરે ભરણ આવતો બે ફેરે.
હા.
બે ફેરે ભરણ આવતો, તો એમાં કઈ આપણે ખબર પડે કે આમ કેટલી ભરણ કેટલી ભરી. અમને 12 જણ ગણે કે 12 જણ ગણી લો તમે.
એટલે કેટલી ફેરે છેતરપિંડી થઈ?
3 ફેરે.
ઓકે.
શૈલેષભાઈ મનસુખભાઈ જોશી.
હા.
ગામ પાલખડા.
હા.
અને માંડવી મેં દીધેલ છે 80 ગુણી ભરી ગયા.
હા.
અને વધારે નીકળી.
કેટલી?
15 કે 20, 15 થી 20 ગુણી વધારે લઈ ગયા.
તમારી એકની? અને બીજાની એમાં આવી હે ને ભેગી?
એટલે કુલ કેટલા કેટલા મણ ગઈ?
35 ગુણી.
હા, 35 ગુણી એટલે 70 મણ માંડવી. હા, પછી 70 મણ માંડવી વધારે ગઈ. એટલે હવે તમારે શું કરવાનું છે? આ કેટલો ટાઈમ છે તમારે આ વેપારીને આપો?
પૈસા દઈ દઈએ.
ના ના, સરકારી રીતના સરકાર સરકારી રીતના કાર્યવાહી થાય અને ન્યાય કરે અને આવા કેટલાય ખેડૂત પીલાતા હોય.
હા, એટલે આમાં તમને શું અન્યાય શું થયો એ તમે કહો ને.
ભૂલ થઈ ગઈ.
ના, હિસાબમાં ભૂલ
ગુણી ચોરી લીધી.
એ તો માંડવી તો લઈ જ ગયા કહેવાય ને.
હે?
લઈ ગયા.
હે? છેતરપિંડી થઈ 70 મણ માંડવીની એક ગાડીએ.
આવા તો કેટલાય ખેડૂતને હશે.
બરાબર? એટલે આવા કેટલા ખેડૂતની હશે?
ગાડી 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 20-25 ગુણી.
હે?
હા, એ આપણે કઈ ખબર તો નથી, એ બીજા લોકો છે, મને તો કઈ ખબર જ નથી. પણ પાછળથી ફોન આવ્યો કે ભાઈ તારી માંડવી ગઈ, સીધી લઈને આવી, તો હું આવ્યો.
હા,
બાકી તો આપણે તો બીજી કઈ ખબર ન હોય.
વિડીયો નથી કરવા તો હું પાછી
હું પ્રેસમાં
કેટલી ભરી? કેટલી ભરી? કેટલી ભરી?
35.
35 ગુણી ભરી.
એક રીતના કે 35 ભરી છે.
35 ભરી ને?
આવું કેટલો ટાઈમ થી હાલે હે? આવું કેટલો ટાઈમ થી હાલે હે?
હમણાં નુકસાની ગઈ ને.
નુકસાની ને કેટલા વર્ષથી હાલે? હા.
હે?
35.
કેટલી ભરી?
કેટલા ટાઈમ આવું હાલે? કેટલા ટાઈમ થી આવું હાલે?
ખાલી ગાડી લઈને આવ્યો.
પાછું બોલી જા.
પકડ. એ આને આ પકડ. આ પકડ.
દારૂ, દારૂ,
તમે મૂકી દ્યો. આવતા થઈ હોય. ભાઈ હોય મારે તહેવાર છે. આ પકડાય.
કેટલા વર્ષથી હાલે? ના, ના, આવું કેટલા વર્ષથી હાલે? કેટલા દિવસ ટાઈમ છે?
10-15 દી થયા.
તમારી મિલ ક્યાં હે?
મિલ છે જ નહીં.
તારી મિલ નથી ક્યાંય? તો શું કરે છે?
હું ખાલી મજૂરી.
તારું નામ શું હે? વજુભાઈ કેવા? પટેલ. તારું લેવાનું ક્યાં હે?
આ પકડાય.
દોલત પર.
આ પકડ.
હે? એક જ મિનિટ, એક જ મિનિટ.
બોલાવતા ભાઈ.
આમ જો.
બોલાવે. આ પકડતા પેલા.
આમ જો. આ ખેડૂતની, આમ ખેડૂતની મહેનત છે. કેટલો ટાઈમ થી ખબર પડે કે તું ખેડૂ હે?
મારી નાખો. મારી નાખો. પકડજે. પકડ.
બેહી જા, બેહી. હા, હા, પ્રતાપ.
મારી નાખો.
કે જીવાભાઈ.
આ પકડે રાખ. તું કે ને કે મેં ગુણી સોરી તમારી.
આ 35 ગુણીનું થયું ને અહીંયા?
હે?
40 ગુણી સોરી લીધી.
હાલ બોલ છે ફટાફટ.
તો એની
સત્ય વાત છે.
રૂપિયો દંડ નથી લેવો.
રૂપિયા
35.
એક રૂપિયો દંડ નથી લેવો.
શા માટે ભરી? શા માટે ભરી હે? શા માટે ગુણી ભરી? કેટલો ટાઈમ થી હાલે હે આ બધું?
હમણાં 15-20 દી.
આવા ચાર ગામમાં આવા કેસ બનેલા છે. 4 વર્ષથી હાલે.
ના ના.
આ સીઝનમાં આખું કીધું.
નહીં.
આ સીઝનમાં હવે નતો હવે તમે હતો પકડાય.
ગાડી ત્રણ ભરી.
મારો નથી, કબૂલ થઈ જાય એટલે મારો નથી.
કબૂલ થઈ ગયો બસ, તમે કયો એ કબૂલ.
એમને કેટલી ગુણી ચોરી હતી?
હા, 35 ગુણ. શા માટે ચોરી છે?
નુકસાની ગઈ એટલે.
નુકસાની ગઈ. આ ગાડી નંબર શું છે?
હા, તું એમ નહીં, નુકસાની ગઈ તું 35 ગુણી ચોરી, બરાબર?
આમ ફટાફટ બોલવાનું.
સમજો. આગલી ગાડીમાં કેટલી ગુણી ચોરી હતી કે કઈ દે.
હકીકત.
15 વી હોય, 15.
15 20.
15. આ હું કેટલા વર્ષથી હાલે છે?
કેટલા વર્ષ હમણાં જ નુકસાની ગઈ ને.
કેટલા
પેલા નો કરતા, પેલા
પછી ઓલા મહારાજની ઓલા મહારાજ
ધરાર મારા મનમાં હોય તો
ધરાલ મનવી છે, ધરાલ મનવી ગાડી ખોલવા હું.
મહારાજની કેટલી ચોરી?
તમે તે મારે.
મહારાજની અહીંયા ભૈરી અહીંયા કેટલી ચોરી? ઈ કહી દે. એનો એક રૂપિયો દંડ નથી લેવો પડે, કબૂલ કરવો.
15.
હાલો.
હે? 15.
15.
15 ને ઓલી કેટલી અહીંયા?
હેમંતભાઈ ને હતી 20.
હાલ.
એક નથી, એક નથી.
તમે ધરાર કયો તો
ના.
ના, ના.
કોણ કોની હતી? હજી ખોટું બોલ.
હા, કરી લીધી, હાલ બસ.
હાચું બોલી જા. એવી રીતના.
હા, લીધી, હાચું બોલી ગયો. હવે તમે
એમને એક ખેડૂત રહ્યો સબૂત.
હા ભાઈ, ગાડી આવી હતી, ખાલી હતી, ભરેલી હતી?
વજુભાઈ, ખોટું બજાવવા હું તમારે હું મહેનત, મારી મહેનત છે, મારી મહેનત છે. તો ખાલી ગાડી લઈને આવ્યો તો હું કામે કે મારી ગાડી આવી?
એટલે મારી ભૂલ.
હા, મારી ગાડી ખાલી આવી હતી.
ભાઈ, ના, બરાબર, કબૂલ થઈ જાય.
ગાડી ખાલી લઈને આવ્યો.
કાયમ માટે કબૂલ થવાનું હે.
હા.
કબૂલ થઈ જાય.
હજે તો આ શરૂઆત કહેવાય. આ બધા ખેડૂતના પેટમાં પાટું લાગે છે. આજ આજ હાવ ખાલી હતી ને ગાડી.
પેલા ભરે.
હવે આ કેટલા ગુણીનું કરેલું? 15 ગુણી.
ફોન લઈ લીધો.
હા, મેં લઈ
ફોન લઈ લીધો. ઓલા મજૂર બધા.
આવું શા માટે કરે?
નુકસાની ગઈ.
ભલે વિડીયો ચાલુ કરો.
વિડીયો ચાલુ રાખો, વિડીયો.
ધંધો ન કરે.
યાર, વિડીયો નહીં, હું મીડિયામાં.
હા હા, મીડિયામાં છે.
કોઈને કરવો?
જિંદગીમાં તો બજારમાં નહીં. હા, જિંદગીમાં ચોરી હવે આજે એમને કેટલા વર્ષ? 30 વર્ષ કરી.
હું નથી કરી બાપા, એટલા વર્ષ કરી તો.
હજી હોય હજે માને જા.
ચોરીની જમીન કરી, વર્ષનો 2 કરોડ નો માલ કરતો હતો, કરી.
હા. હાથ બહાર નહીં નીકળે ને તારા નામના ક્યાંય? હાથ બહાર નીકળશે.
8 વીઘા જમીન છે.
કેટલા વીઘા?
8 વીઘા.
બીજા નામે કેટલી? બીજા નામે કેટલી? બીજા નામે
એને કીધું 150 છે.
હા, એમને આંગળી બગલો થાય હો.
નથી, મને ખબર, તમે જોઈ લો મારું નામ.
અરે જોઈ લે નથી, હું કઈ રીતે ખબર છે?
હાલો,
બીજાના નામની કેટલી છે?
બીજા નામને મને મારી થોડી હોય તો હું આ ધંધો કરું, કોઈ પૈસા હોય તો.
પૈસા હોય તો.
હા.
તો આ શું કામ કરે?
આ બધું
નુકસાની કરી એટલે.
નુકસાની તમારે જાય એટલે અમારી ખેડ
આ કેમ થાય ખબર હે? લોકો કેમ આમાં કહે ખબર હે?
4 મહિના
કેટલી કેટલી મજૂરી દે હે આ લોકો.
મારી ખીચ તો મારે એક વેપારી કરી બરોબર.
ભરીને આવ્યો ને. આમાં 35 ભરીને આવ્યો, આ ગાડી ઉતારે 35 ગુણ કાઢો બધી.
પાંત્રીસ કબૂલ થઈ ગઈ.
આ પછી કાઢો, ઉતાર લેવાની.
ઉતારીને જોવો ભાઈ.
હા, ઉતારે જોવી તમે અધૂરું કરો.
અહીંયા રહ્યો.
ગાડી નાની લે એ હાલે આવા.
અહીંયા અહીંયા અહીંયા.
ગાડી ખાલી કરીને જોવાની છે.
હા હા,
પ્રૂફ કરે ને પછી ત્યાં કર્યો.
હા, આ ખેડૂતની જેટલી ગુણી લીધી ને
કાઢો, હાલો મારો.